નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે. તો ચાલો, કેસર કેરીની હરાજી ચાલુ થઈ ગઈ તો હરાજીને જાય અને જાણીએ આજના નવી કેસર કેરીના બજાર ભાવ કેવો રહે છે.
હવા બાર, સાડી બાર, પોણી તેર, તેર, હવા તેર, ભાઈ હવા તેર, સાડી તેર, એ ચૌદસો રૂપિયા.
પ્રીમિયમ ક્વોલિટી માલ ચૌદસો રૂપિયા ભાવ જોઈ લો. ફળ પણ મોટો અને દાણા પડેલો માલ હે ભાઈ, ચૌદસો રૂપિયા ભાવ.
સાડી આઠ જવા દે ભાઈ, આઈજી વંટલી
પ્યોર કેસર ક્વોલિટીવાળો પ્રીમિયમ માલ ચૌદસો રૂપિયામાં ગઈ ભાઈ આજે જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, ફળ પણ મોટો હે ભાઈ, ચૌદસો ભાવ જોઈ લો. ક્વોલિટીવાળો માલ પ્રીમિયમ ચૌદસો ભાવ.
ભાઈ કેમ આવ્યો
જો ભાઈ, આ કેરીનો ભાવ સાડા બારસો રૂપિયા જોઈ લો. ફળ પણ મોટું હે ને ભાઈ, લાઇટવાળો માલ હે, સાડા બારસો રૂપિયા ભાવ. પાકી જાય એવી કેરી સાડા બારસો રૂપિયા જોઈ લો કેરીની ક્વોલિટી. ફળ પણ મોટો ભાઈ, સાડા બારસો રૂપિયા પ્રીમિયમ માલ હે, સાડા બારસો રૂપિયા ભાવ. ભાઈ બારસો પચીસ રૂપિયા ભાવ આ કેરીનો જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ પણ સારો ભાઈ જોઈ લો, બારસો પચીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, બારસો પચીસ રૂપિયા ભાવવાનો. જો કેરીની ક્વોલિટી
એક હજાર ને પચીસ, એક હજાર ને પચાસ, કોણ બોલ્યું? એક હજાર ને પચાસ જીપી સીપી.
ભાઈ, એક હજાર ને પચાસ રૂપિયા ભાવ કેરીનો જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ સારો હોય, એક હજાર પચાસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો જોઈ લો ક્વોલિટી, એક હજાર પચાસ રૂપિયા ભાવ આ કેરીનો આજનો જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, એક હજાર પચાસ ભાવ, ક્વોલિટીમાં માલ સારો છે ભાઈ. નવસો ને પંચોતેર રૂપિયામાં ગયા કેરી જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, ડાઘા ડૂબી છે ભાઈ, નવસો ને પંચોતેર રૂપિયા ભાવ આ કેરીનો જોઈ લો કેરીની ક્વોલિટી, નવસો ને પંચોતેર ભાવ આનો આજનો જોઈ લો કેરીની ક્વોલિટી.
સાડી નવ, એ નવ ને પચાસ. હવે કેરીમાં નથી બોલતા તમને, આમ તો છે ને એકવાર બગીચા રખાવા.
આનો ભાઈ સાડા નવસો ભાવ જોઈ લો, મીડિયમ ક્વોલિટી ફળ હે ભાઈ, સાડા નવસો રૂપિયા ભાવ આ કેરીનો જોઈ લો ક્વોલિટી કેરીની, સાડા નવસો ભાવ આનો આજનો ભાઈ જોઈ લો. ફળ આવું હે ભાઈ, સાડા નવસો ભાવ આ કેરીનો જોઈ લો ક્વોલિટી, સાડા નવસો ભાવ
એ નવસો ને પચીસ
ભાઈ, નવસો પચીસ રૂપિયા ભાવ જો આ કેરીનો જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં ફળ આવું હે ભાઈ, નવસો પચીસ ભાવ આનો આજનો. ક્વોલિટીમાં ભાવ માલ હે ભાઈ, નવસો પચીસ રૂપિયા ભાવ આ કેરીનો જોઈ લો ક્વોલિટી કેરીની.
છસો, સાતસો, આઠસો, નવસો, એક હજાર, એક હજાર પચીસ, પચાસ, બારના અગિયારસો પચીસ, પચાસ, બારના બારસો, હવા બારસો, હવા બારસો રમેશભાઈ હલવાવાળા.
ભાઈ સવા બારસો રૂપિયા જોવો, બારસો ને પંદર રૂપિયા ફળ આ ક્વોલિટી વાળું જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ. સવા બારસો ભાવ, બારસો ને પંદર ભાવનો આજનો.
ભાઈ ભાવેશ માણાવદર કર.
જોઈ લો કેરીની ક્વોલિટી, ફળ પણ સારું હો ભાઈ. બારસો ને પંદર ભાવ, જોઈ લો ક્વોલિટી કેરીની.
એક હજાર, એક હજાર રૂપિયા જવા દે સોમનાથ જબલપુર.
આનો ભાવ જો હજાર રૂપિયા ભાઈ. જોઈ લો ફળ અવળું હે ભાઈ, એક હજાર રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો કેરીની ક્વોલિટી ભાવ માલે ભાઈ, એક હજાર રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો કેરીની ક્વોલિટી, હજાર રૂપિયા ભાવ
હવા હવા નવ, સાડી નવ, પોણી દસ, પોણી દસ ના બે જણાના છે હો. નવસો ને પંચોતેર કેના છે ભાઈ? નવસો પંચોતેર એટલે એટલે બે જણાના, એટલે તો મેં હવે તારા દસ વધી. નવસો નેવું ભાઈ, નવસો ને નેવું રૂપિયા હલવા વાળા.
ભાઈ, નવસો નેવું રૂપિયા ભાઈ. જોઈ લો કેરીની ક્વોલિટી ભાઈ, નવસો નેવું રૂપિયા ભાવનો.
હાલો આગળ
જોઈ લો ભાઈ, ડાઘ હે કે કે નવસો નેવું રૂપિયા ભાવ આ કેરીનો. જોઈ લો ક્વોલિટી કેરીની, નવસો નેવું ભાવ આનો. જોવો ભાઈ,
આવી જાઓ. એમ કે
આના ચારસો પચીસ હવે.
એ
નવસો રૂપિયા ભાઈ. જોવો કેરી ક્વોલિટીમાં ભાઈ, આવું હોય ફળ, નવસો રૂપિયા ભાવનો આજનો. ફળ જોઈ લો ભાઈ, ડાઘ હે ભાઈ કે કે નવસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, મવો માલે ભાઈ, નવસો રૂપિયા ભાવનો આજનો.
આઠસો જવા દે ભાઈ એમ કે ત્રણે ત્રણ.
જોઈ લો ક્વોલિટી કેરીની.